પરમપિતા પરમેશ્વરનો આભાર માનીએ કે આપણા જીવનોમાં આજે એક નવો દિવસ આપણને આપ્યો. એટલા માટે નહીં કે આપણે સારા છીએ, પણ પિતા પરમેશ્વર તેમની દયા, ભલાઈ, પ્રેમને લઈને આપણને એક આ નવો દિવસ આપણા જીવનને માટે મળ્યો છે. વિશેષ આજના દિવસને માટેના પવિત્ર વચનો આપણે વાંચવાના છીએ, જે વચનો તો છે લેવીયનું પુસ્તક અને તેનો 26મો અધ્યાય, જે આજે આપણે વાંચીશું. પિતા પરમેશ્વરને વિનંતી કરીશ કે પિતા પરમેશ્વર એ વચનો વાંચવાને માટે મારી સહાયતા મદદ કરે અને શ્રોતાજનોને એ વચનો સમજવાને માટે સહાયતા મદદ કરે. અમારી આ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. કોઈક એક આત્મા પિતા પરમેશ્વરની ગમ ફરે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah, Hallelujah, Hallelujah પોકારો કરી અને પિતા પરમેશ્વરને માનની મહિમા મળે એવી આશા સાથે આજે આપણે આ પવિત્ર વચનોનું વાંચન કરીશું. લેવીયનું પુસ્તક અને તેનો 26મો અધ્યાય. તમે પોતાને માટે કોઈ મૂર્તિઓ ન કરો ને પોતાને માટે કોઈ કોતરેલું પૂતળું કે સ્તંભ ઊભો ન કરો, ને પોતાને માટે તમારા દેશમાં આકૃતિઓ કોતરી કાઢેલો કોઈ પથ્થર તેની આગળ નમવા માટે તમે ઊભો કરશો નહીં, કેમ કે હું Jehovah તમારો ઈશ્વર છું. તમે મારા સાબાથો પાળો ને મારા પવિત્ર સ્થાનની મર્યાદા રાખો. હું Jehovah છું. જો તમે મારા વિધિઓમાં ચાલશો ને મારી આજ્ઞાઓ પાળીને તે પ્રમાણે વર્તશો, તો હું તમને ઋતુએ વરસાદ આપીશ ને ભૂમિ પોતાની ઉપજ આપશે ને ખેતરમાંના વૃક્ષો પોતાના ફળ આપશે, અને તમારી કાપણી દ્રાક્ષોની તોડણી સુધી પહોંચશે ને દ્રાક્ષોની તોડણી વાવવાના વખત સુધી પહોંચશે, અને ધરાતા સુધી તમે તમારી રોટલી ખાશો ને તમારા દેશમાં સહી સલામત વસશો. અને હું દેશમાં શાંતિ સ્થાપીશ ને તમે સૂઈ જશો ને કોઈ તમને બીવડાવશે નહીં. અને હું દેશમાંથી હિંસક પશુઓને નષ્ટ કરીશ ને તરવાર તમારા દેશમાં ચાલશે નહીં.
અને તમે તમારા શત્રુઓને નસાડશો ને તેઓ તમારી આગળ તલવારથી પડશે. અને તમારામાંના 5 તે 100ને નસાડશે ને તમારામાંના 100 તે 10,000ને નસાડશે, અને તમારા શત્રુઓ તમારી આગળ તલવારથી પડશે. અને હું તમારા પર કૃપાદ્રષ્ટિ રાખીશ ને તમને સફળ કરીશ ને તમને વધારીશ અને તમારી સાથે મારો કરાર સ્થાપિત કરીશ. અને તમે જૂનું તથા ઘણા વખતથી સંગ્રહ કરી રાખેલું અન્ન ખાશો ને નવું અન્ન પાકવાના કારણથી તમે જૂનું બહાર કાઢી નાખશો. અને હું તમારી મધ્યે મારો મંડપ ઊભો કરાવીશ અને મારો જીવ તમારાથી કંટાળી જશે નહીં. અને હું તમારી મધ્યે ચાલીશ ને તમારો ઈશ્વર થઈશ ને તમે મારા લોક થશો. હું Jehovah તમારો ઈશ્વર છું કે જે તમને મિસર દેશમાંથી કાઢી લાવ્યો, એ માટે કે તમે તેઓના ગુલામ ન થાઓ. અને મેં તમારી ઝૂંસરીના બંધન તોડીને તમને ટટ્ટાર ચાલતા કર્યા છે. પણ જો તમે મારું નહીં સાંભળો ને મારી સર્વ આજ્ઞાઓ નહીં પાળો, અને જો તમે મારા વિધિઓને તુચ્છ કરો, ને જો તમારા જીવ મારા ન્યાય કૃત્યોથી કંટાળી જાય કે જેથી કરીને મારી સર્વ આજ્ઞાઓને નહીં પાળતા તમે મારો કરાર તોડો, તો હું પણ તમને આ પ્રમાણે કરીશ. હું તમારે માટે ભયજનક ઠરાવ કરીશ, એટલે ક્ષય તથા તાવ, કે જેથી તમારી આંખો ક્ષીણ થશે ને તમારા હૃદય ઝૂલ્યા કરશે, અને તમે તમારા બી વૃથા વાવશો, કેમ કે તમારા શત્રુઓ તેની ઉપજ ખાઈ જશે. અને હું તમારી વિરુદ્ધ મારું મુખ રાખીશ ને તમે તમારા શત્રુઓની આગળ માર્યા જશો. જેઓ તમારો દ્વેષ કરે છે તેઓ તમારા ઉપર રાજ કરશે, અને તમારી પછવાડે કોઈ લાગેલું નહીં હોવા છતાં તમે નાસશો.
અને એ બધું થયા છતાં જો તમે મારું નહીં સાંભળો, તો હું તમને તમારા પાપને લીધે 7 ગણી વધારે શિક્ષા કરીશ અને હું તમારા સામર્થ્યનો ગર્વ તોડીશ ને હું તમારા આકાશને લોઢાના જેવું ને તમારી જમીનને પિત્તળના જેવી કરીશ અને તમારી શક્તિ વ્યર્થ વપરાશે, કેમ કે તમારી જમીન પોતાની ઉપજ આપશે નહીં, તેમજ દેશના વૃક્ષો પોતાના ફળ આપશે નહીં. અને જો તમે મારી વિરુદ્ધ ચાલશો ને મારું સાંભળવાને નહીં ચાહો, તો હું તમારા પાપ પ્રમાણે 7 ગણા પીડાપાત તમારા પર લાવીશ. અને હું તમારી મધ્યે જંગલી પશુઓને મોકલીશ કે જે તમારી પાસેથી તમારા છોકરાને છીનવી લેશે ને તમારા ઢોર ઢાંખને મારી નાખશે ને તમને ઓછા કરી નાખશે અને તમારા રાજમાર્ગો ઉજ્જડ થશે. અને જો એવી શિક્ષાથી તમે સુધરીને મારી તરફ નહીં વળો, પણ મારી વિરુદ્ધ ચાલશો, તો હું પણ તમારી વિરુદ્ધ ચાલીશ ને હું, હા, હું તમારા પાપને લીધે તમને 7 ગણી શિક્ષા કરીશ. અને હું તમારા ઉપર તરવાર લાવીશ કે જે તોડેલા કરારનો બદલો લેશે. અને તમે પોતાના નગરોમાં એકઠા થશો ત્યારે હું તમારામાં મરકી મોકલીશ અને તમે શત્રુના હાથમાં સોંપાશો. જ્યારે હું તમારી ઉપજીવિકાનું ખંડન કરીશ ત્યારે 10 સ્ત્રીઓ એક કલેડામાં તમારી રોટલી શેકશે ને તેઓ તમારી રોટલી તોડીને તમને પાછી આપશે અને તમે ખાશો પણ ધરાશો નહીં. અને જો આટલું બધું થયા છતાં તમે મારું નહીં સાંભળો, પણ મારી વિરુદ્ધ ચાલશો, તો હું કોપાયમાન થઈને તમારી વિરુદ્ધ ચાલીશ અને હું તમારા પાપને લીધે તમને 7 ગણી શિક્ષા કરીશ. અને તમે તમારા દીકરાઓનું માંસ ખાશો ને તમારી દીકરીઓનું માંસ ખાશો. અને હું તમારા પર્વત પરના દેવસ્થાનો પાડી નાખીશ ને તમારી સૂર્ય મૂર્તિઓને કાપી નાખીશ ને તમારી પૂતળીઓના મુર્દા ઉપર તમારા મુર્દા નાખીશ અને મારો જીવ તમારાથી કંટાળી જશે.
અને હું તમારા નગરોને વેરાન કરીશ ને તમારા પવિત્ર સ્થાનોને ઉજ્જડ કરીશ, ને તમારી સુગંધી વસ્તુઓની સુવાસ હું સૂંઘીશ નહીં. અને હું દેશને ઉજ્જડ કરીશ અને તમારા જે શત્રુઓ તેમાં રહે છે તેઓ એ જોઈને વિસ્મિત થશે. અને હું તમને વિદેશીઓમાં વિખેરી નાખીશ ને તમારી પાછળ તરવાર તાણીશ, અને તમારો દેશ ઉજ્જડ થઈ જશે ને તમારા નગરો વેરાન થશે. અને જ્યાં સુધી તમારો દેશ ઉજ્જડ રહેશે ને તમે પોતાના શત્રુઓના દેશમાં રહેશો ત્યાં સુધી તમારો દેશ તેના સાબાથો ભોગવશે. હા, ત્યાં સુધી દેશ વિશ્રામ પામશે ને તેના સાબાથો ભોગવશે. જ્યાં સુધી તે ઉજ્જડ રહેશે ત્યાં સુધી તે વિશ્રામ પામશે. એટલે તમે તેમાં રહેતા હતા ત્યારે જે વિશ્રામ તે પામતો ન હતો તે વિશ્રામ તે પામશે. અને તમારામાંના જે બાકી રહ્યા હશે તેઓના હૃદયમાં હું તેઓના શત્રુઓના દેશો મધ્યે ભય ઘાલીશ, અને પાંદડું હાલવાના અવાજથી તેઓ નાસશે. અને જેમ તરવાર આગળથી કોઈ નાસે તેમ તેઓ નાસશે. અને જો કોઈ પાછળ લાગેલો ન હોવા છતાં જાણે તરવાર પાછળ આવતી હોય તેમ તેઓ એકબીજા પર પડાપડી કરશે, અને તમારા શત્રુઓની સામે તમારાથી ઊભા રહેવાશે નહીં. અને વિદેશીઓ મધ્યે તમારો વિનાશ થશે ને તમારા શત્રુઓનો દેશ તમને ખાઈ જશે. અને તમારામાં જેટલા બાકી રહેશે તેટલા તમારા શત્રુઓના દેશ મધ્યે તેઓના અન્યાયમાં ઝૂરી ઝૂરીને મરશે. અને વળી તેઓના પિતૃઓના અન્યાયમાં પણ તેઓ તેઓની સાથે ઝૂરી ઝૂરીને મરશે. અને મારી વિરુદ્ધ જે ઉલ્લંઘન તેઓએ કર્યું તેમાં તેમનો અન્યાય તથા તેમના પિતૃઓનો અન્યાય તેઓ કબૂલ કરશે, ને એ પણ કબૂલ કરશે કે તેઓ મારાથી ઉલટા ચાલ્યા. તેથી હું પણ તેઓથી ઉલટો ચાલ્યો ને તેમના શત્રુઓના દેશમાં તેઓને લાવ્યો. તે વખત જો તેઓનું બેસુન્નત હૃદય નમ્ર થયું હશે અને તેઓ પોતાના અન્યાયની શિક્ષા કબૂલ કરશે, તો હું યાકૂબની આગળ કરેલા મારા કરારનું સ્મરણ કરીશ અને વળી ઈસાકની આગળ કરેલા મારા કરારનું તથા ઇબ્રાહિમની આગળ કરેલા મારા કરારનું હું સ્મરણ કરીશ, અને હું દેશનું સ્મરણ કરીશ, અને તેઓને દેશ છોડવો પડશે, ને જ્યાં સુધી તેઓ વિના દેશ ઉજ્જડ પડ્યો રહેશે ત્યાં સુધી તે પોતાના સાબાથો ભોગવશે, અને તેઓ પોતાના અન્યાયની શિક્ષા માન્ય કરશે. તે આ કારણથી કે તેઓએ મારા હુકમો તુચ્છ કર્યા ને તેઓના જીવ મારા વિધિઓથી કંટાળી ગયા. અને એટલું બધું થયા છતાં પણ જ્યારે તેઓ પોતાના શત્રુઓના દેશમાં હશે ત્યારે હું તેઓને તજીશ નહીં, ને તેઓનો પૂરો નાશ કરવાને ને તેઓની આગળ કરેલો મારો કરાર તોડવા માટે હું તેમનાથી કંટાળી જઈશ નહીં, કેમ કે હું Jehovah તેઓનો ઈશ્વર છું. પણ તેઓના બાપ દાદાઓ કે જેઓને વિદેશીઓની નજર આગળ મિસર દેશમાંથી હું કાઢી લાવ્યો, એ માટે કે હું તેઓનો ઈશ્વર થાઉં, તેઓની આગળ કરેલા મારા કરારનું સ્મરણ હું તેમની ખાતર કરીશ. હું Jehovah છું. જે વિધિઓ તથા હુકમો તથા નિયમો Jehovah એ પોતાની તથા ઇઝરાયેલી લોકોની વચમાં સિનાઈ પર્વત પર મૂસાની હસ્તક આપ્યા તે એ છે. પ્રભુ, વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યોના દેવ Jehovah બાપ પવિત્ર છે. એવા સ્ત્રોત્ર ગાતા હજારો લાખો દૂતો જ્યારે તેમની સ્તુતિ કરી રહ્યા છે, એવા મારા પિતા પરમેશ્વર, અમે અમારા શુભ હોઠોને દ્વારા તમારા પવિત્ર વચનો વાંચ્યા છે. પિતા, એ વચનોને તમે આશીર્વાદિત કરો. એ વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ પિતા, એ વચનોને સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ અને એ પ્રમાણે અમારા જીવનોને ચલાવવાને માટે પિતા અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. આ વચન સાંભળનાર સગળા શ્રોતાજનોના હૃદયોમાં પણ તમે વાત અને વ્યવહાર કરો બાપ, કે તેમાંનો કોઈ એક આત્મા પિતા તમારી ગમ કરે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah કરીને તમારા નામને માનને મહિમા આપે એવી કૃપા તમે થવા દેજો. વિશેષ માંગતા પિતા, અમે જાણીએ છીએ નથી જાણીએ, એમાંના કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તેઓને તમારા ગાઢ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા તમે થવા દેજો બાપ.
અમારી સહાયતા મદદ કરજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબની તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો બાપ. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ તમે પિતા એ કુટુંબની સહાયતા મદદ કરજો. વિશેષ પિતા, અમારા દેશ અમેરિકામાં આવનાર સમયમાં ઇલેક્શન આવવાનું છે, ત્યારે પિતા તમને પસંદ એવો યોગ્ય રાજનેતા અમારા દેશને માટે તમે પસંદ કરો અને તેવા નેતાને તમે ચૂંટીને મોકલો અને એ દેશને આશીર્વાદિત કરો બાપ. એ દેશ તમારા માર્ગોમાં ચાલે, તમારા નામને માનને મહિમા આપે એવી કૃપા તમે થવા દેજો. ભારત દેશને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ, તેના રાજનેતાઓને પણ તમે આશીર્વાદિત કરો અને તેઓ પણ તેઓની જવાબદારીઓ અદા કરવાને માટે બુદ્ધિ જ્ઞાન ડાપણ પામે તેવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ પિતા. પ્રભુ પિતા, અમે ભારતમાં છીએ અને અહીંયાની અસહ્ય ગરમીની અંદર પણ પિતા તમે અમારી શારીરિક તંદુરસ્તી સાચવી રાખી છે. અમે તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. તમે અમને અત્યાર સુધી તમારામાં દોર્યા ચલા વાપર્યા છે, તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માંગી લઈએ છીએ અને આભાર માનીએ છીએ. વિશેષ પિતા, આવનાર દિવસોમાં તમે અમારી સહાયતા મદદ કરજો, અમારી સાથે અને પાસે રહેજો. હવે અમે વિખૂટા પડીએ ત્યાર પછી ફરી મળીએ ત્યાં સુધી પિતા અમે તમારા માર્ગોમાં ચાલીએ અને તમારા શરણમાં રહીએ તેને માટે પણ તમે મારી સહાયને મદદ કરજો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં માંગતા સાંભળી તેને માન્ય કરજો પિતા. આમીન. આમીન.